અલ્યા, આ તો પેલા કળવાણીથી ભેંસ લેવાની છે. મને તો કોઈ ખબર પડતી નહીં. હવે બાટલે ઘેર જવું પડે. બાટલે બધી ખબર હશે, આપણને તો કોઈ ખબર નહીં. અલ્યા, બાટલે તો ઊંઘ્યા. બાટલે.
ચાકલે રોજ પીએ.
બાટલે હું.
અલે, એ તખઈ તમે હો. મને લાગ્યું કૂતરું અલે લોહી પીવો કલાકનું. ચમ હું કોમ પડી કો?
તો ભેંસ તમારે ભાડે ચોય હા આટલા?
તો
ભેંસ લેવી હતી એટલે.
એક ભાઈ હ ને, ઈકણ હોય ઈવન ભેંસ હ.
હેડજો તાણ કેમ જોતા આપણે.
લે.
પેલા કળવારીઓની ભેંસ જોઈ, પાડા જેવી હ.
એ ચાર પાણી એટલે હારું નાખી એટલે.
એ બાટલે દેખાય ચો હેડે આમાં.
આ પેલા કળવાજીની ભેંસ છે ખબર હે?
હા.
એની ઓન જોવા લઈ જવું. ઓન ગમત.
હડો, મને કોશી આગળ જતો બરાબર આવડે.
આ તો હેડો કે તાન તમે.
લેડો.
તમે કોઈ આવડે?
તમે એક વસ્તુ નહીં જોવો તો તારા ભેંસ મરી જા.
હું?
એનું પૂંછડું.
હા, તમે જોતા આવડે?
હા. હા, હારી રીતે.
લેડો કે તાણી.
તમે બેઠો બેઠો. આ વાત યારો એક જ ભેંસ હશે. હેડો, પેલા ઘરમાં જશે રે.
હા.
અલ્યા, રણુજા જાવું, પૈસા વૈસા નહીં, ભેંસ વેચી રણુજા જાવું. હા, કાલ ગામમાં પોપટભાઈ કીધું તું કે ભેંસ ગરાક લાવજો કોક, તો થોડા પૈસા તો મને વાપરવા આલ્યો અને થોડા મુએ લાવ્યો, રણુજા જતા રહ્યો.
કડવાજી, આ ભેંસ વેચવાની તમારે?
હા. ઓહો ઓહો, વેચવાની હ.
હા, જરા કઈ.
હાડો. લે પોપટભાઈ, મેઠાઈ ભાઈ, વાત કરું. આ પેલું તમને કીધું તું ખબર હે, મોટી મોટી ફાળજો ખાલી આપણો ભેંસ વેચીને પછી રણુજા જઈએ બધા તઈ જવાના.
હારું.
મને શેગડો દેખોય.
ઓહો.
એ ચેડો હી?
જે ચકલો હી.
એ જેડો નહીં, મોટો હી.
તમે કોઈ પૂંછડાનું કહેતા હતા?
અને પૂંછડું જો તમને જ્યાણું લાગે પણ જેટલું લોબો ખાલી તો આ ઘરે કામ બધું વાળી દે. આમાં આવશે એટલે પૈસા પૈસા તો આ થઈ જાય.
અને તમે
આ બધું વાળ્યું, ઓને જ વાળ્યું, આ બધું એને
પૂંછડું જોજો.
આ બધું વાળી ભેંસે જ વાળી લીધું જુઓ.
જ વાળ્યું.
એવું હે?
તાણી.
આ તો લેવી હે તાણી.
અને તમે લખપતિ થઈ જાઓ એક દાડામાં જ ખાલી.
એવું હે?
ઓવો.
હારું, તો લેવી જ છે ભેંસ. ખાઈ ભેંસ ગમી?
ઓવો.
પૂછી લો બાબા.
21 લાખ રૂપિયા લે.
બાટલો આવજો, વાત કહો.
અને તખાઈ.
હા, થોડા ઓછા કરાવો કે મારા બાજુ એટલા બધા તો નહીં.
હેડો તો હું ઓછા કરાવું, હેડો તમે.
હા.
અલે આ કળવાજી, કોઈ ભાવ ઓછો નહીં થાય ભેંસનો?
તો એક કામ કરો, 5 લાખ રૂપિયા આપી દો તમે.
સારું. બોલો ભાઈ, કેટલા પડાય તમારા ભાવ?
1 લાખ હતા.
હા, તો તારી એડવાન્સમાં આવજો.
હા,
4 લાખ પછી આલજો.
તો ગણી લો.
પૂરા હી.
લો, પછી ગણી લેવા તમે જોડો.
સારું, હેડો, કશો વાંધો નહીં.
હોદના ભરી લઈ જાઓ.
હા.
ડાવલે નાખશે.
હા, હેડો તાન અમે જઈએ આવજો.
સારું. હેડો. તો હરું મને.
પૈસા લાવજો ને.
અલે આ પોપટલાલ, હવે પેલા કડવાજીને ફોન કરી દઈએ.
હા, ફોન કરો, પૈસા એટલા લેવાના તો તાણી આપણે.
અડધો અડધો ભાગ નહીં કરવો પડે. હવે કડવાજી, આ ગોગ મહારાજના મંદિરે આવો.
હા. હા, આવીએ, ઉભા રહો તાણી.
સારું, આવો. આ આયા.
બોલો બેઠા, એવું હતું?
હા, પેલા પૈસા ભાગ નહીં પાડવાનો.
હવે રણુજા નહીં જવાનું?
ઓવો.
તો ઉભા તને હાલ તમને એડવાન્સમાં 1000 1000 રૂપિયા હાલ દઉં. હાલ ઘેર સામાન લાવવા લો, પકડો, લો પકડો. તો તને ચાલી જાઓ રણુજા જવાનું નક્કી ચાલી કરજો.
આપણો 5 તારીખે જઈએ.
હા, હળો તાણી હમ જ આવો એમ કહું.
ઇકો ગાડી લઈ લે હોય.
હો, લઈ લે, આટલા બધા પૈસા આયા ને ખરીદી લે હોય કોઈ હળો.
તો ટ્રેનમાં જ આવો.
હારું, ગમે તે એક નક્કી કરી લો.
ઇક્કો મત જા.
હા, તમે સામાન લેતા આવો ઘેર, અમે જઈએ તાણે.
તખાઈ, તમારે ડોશી તો ખુશ ખુશ થઈ જા, કેમ કે તમારે તો વાસણ બી વાળવું નહીં પડે.
એ તો સાચી વાત છે.
અને શું કીધું, બધું બતાવજો.
હા.
અને હું જવું આવું.
સારું, તો આવજો તાન.
સારું.